સાચું, ચાર. ઉપવેદો કેટલા છે? સાચું, ચાર. દર્શન શાસ્ત્રો કેટલા છે? દર્શન શાસ્ત્રો. જવાબ છ. વેદોના અંગો કેટલા છે? સાચું, છ. પુરાણો કેટલા છે? સાચું, અઢાર. મહાભારત આશરે કેટલા શ્લોકો છે? સાચું, ચોવીસ હજાર. વિશ્વનો પ્રાચીન એક લાખ એક લાખ સોરી. રામાયણમાં આશરે કેટલા શ્લોક છે? આમાં ચોવીસ હજાર, સાચું. વિશ્વનો પ્રાચીન ગ્રંથ કયો છે? ઋગ્વેદ, સાચું. રામાયણના રચયિતા કોણ છે? સાચું, મહર્ષિ વાલ્મીકી. મહાભારતના રચયિતા કોણ છે? સાચું, વેદવ્યાસ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.